dhoran eleven economics એના most I M P one liner એટલે કે એક વાક્યમાં જવાબ આપો એવા સો પ્રશ્નો આપણે જોવાના છે અને એના દસ માર્ક્સ થવાના છે. એટલે ખૂબ જ અગત્યનો વિભાગ છે. વિભાગ એ નહીં પણ વિભાગ બીની અંદર તમને દસ પ્રશ્નો પૂછવામાં આવશે અને આ જ પ્રશ્નો આપણને ઘણી વખત આવડતા નથી. તો આપણે સાંભળી લઈએ. રોબિન્સના મતે અર્થશાસ્ત્રની વ્યાખ્યા, જવાબ જોઈ લેજો. વધારે ડિટેલમાં વાત કરવાથી કોઈ મતલબ નથી, સમય વધારે જશે. સેમ્યુઅલ્સનના અર્થશાસ્ત્રના અભ્યાસ ક્ષેત્રે કઈ બાબતને વધુ સ્થાન આપે છે? આર્થિક માહિતીની રજૂઆત કઈ ત્રણ રીતે? તો ભાષા એટલે ભાવ ભાવનાત્મક રીતે, આંકડા દ્વારા અને આલેખ દ્વારા. ત્યાર પછી આગળ જોઈએ, સામાન્ય રીતે આકૃતિ કે આલેખમાં સ્વતંત્ર અને પરતંત્ર ચલરાશિને કઈ ધરી પર દર્શાવવામાં આવે? પરતંત્રને ઊભી ધરી પર અને સ્વતંત્રને આડી ધરી પર. વૃત્તાંશ એટલે શું? વર્તુળનો અંશ. એક વર્તુળને એક સમષ્ટિ માની લેવામાં આવે અને માહિતી વર્તુળના ભાગ પાડીને દર્શાવવામાં આવે તેને વૃત્તાંશ કહેવાય. મૂલ્યનો અર્થ જણાવો. મૂલ્ય એટલે વસ્તુ કે સેવાનું અન્ય વસ્તુના પ્રમાણમાં વિનિમય મૂલ્ય. સર્વસુલભ વસ્તુઓ અને તેનું ઉદાહરણ. જે વસ્તુઓ કે સેવાઓ પુરવઠા પર કોઈનો અંકુશ ન હોય અને જે વસ્તુ કે સેવા દરેક વ્યક્તિને જ્યારે અને જેટલા પ્રમાણમાં જોઈએ ત્યારે મળી રહે એને સર્વસુલભ કહેવાય. હવા, પાણી અને સૂર્યપ્રકાશ. અર્થશાસ્ત્રમાં નાશવંત વસ્તુઓ કોને કહેવાય? તો અર્થશાસ્ત્રમાં નાશવંત વસ્તુ તેને ગણવામાં આવે કે જે વસ્તુઓનો વપરાશ કરતા તેની સાથે જ અંત આવે અને લાંબા ગાળે સુધી ઉપયોગમાં રહેતી આવી વસ્તુને આવી વસ્તુને ગણવામાં આવે. ત્યાર પછીનો આગળનો પ્રશ્ન જોઈએ. અર્થશાસ્ત્રમાં નાશવંત વસ્તુ તો આપણે જોઈ લીધી. વપરાશી વસ્તુઓનો અર્થ, જે વસ્તુઓ સીધી રીતે પ્રત્યક્ષ વપરાશ દ્વારા આપણી જરૂરિયાત સંતોષે છે તેને વપરાશી વસ્તુઓ કહેવાય. ત્યાર પછી કઈ સંપત્તિ વ્યક્તિગત સંપત્તિ? જે સંપત્તિની માલિકીને વપરાશ ખાનગી વ્યક્તિના હાથમાં હોય એને વ્યક્તિગત કહેવાય. ઉત્પાદનના સાધનોનો અર્થ, જે વસ્તુ તુષ્ટિગુણના સર્જનની પ્રક્રિયામાં મદદરૂપ થતી હોય તેને ઉત્પાદનના સાધનો કહેવાય. મૂડી એટલે શું? મૂડી એટલે ભૌતિક અને નાણાકીય વસ્તુઓનો જે ઉત્પાદનના કાર્યમાં મદદરૂપ હોય. હેબરલરના મતે વ્યાપાર ચક્રની વ્યાખ્યા. હેબરલરના મતે વેપાર ચક્ર અનુસાર વારાફરતી કરવામાં આવતા સારા અને ખરાબ પરિવર્તનો વેપાર ચક્ર કહેવાય. વેપાર ચક્રના કેટલા તબક્કા છે અને કયા કયા? તો વેપાર ચક્રના ચાર તબક્કા છે: તેજી, મંદી, ઓટ અને સુધારણા. માંગ એટલે શું? કોઈ ચોક્કસ સ્થળે, કોઈ ચોક્કસ સમયે, ચોક્કસ કિંમતે ગ્રાહકની વસ્તુ ખરીદવાની ઈચ્છા શક્તિને તત્પરતા એટલે કે માંગ. આવક સાપેક્ષતા કોને કહેવાય? માંગની વ્યક્તિની આવકમાં થતા ટકાવારી ફેરફારના સંદર્ભમાં વસ્તુની માંગમાં થતા ટકાવારી ફેરફારને ગુણોત્તરને વસ્તુની માંગની આવક સાપેક્ષતા કહે છે. માંગની મૂલ્ય સાપેક્ષતા એટલે શું? માંગની મૂલ્ય સાપેક્ષતા એટલે કોઈ એક વસ્તુની અવેજીમાં વપરાતી વસ્તુઓની કિંમતમાં થતા ટકાવારી ફેરફારને કારણે મૂળ વસ્તુની માંગમાં જે ટકાવારી ફેરફાર થાય તેને માંગની મૂલ્ય સાપેક્ષતા કહે છે. માંગનું વિસ્તરણ ક્યારે શક્ય બને? અન્ય પરિબળો યથાવત રહેતા હોય, વસ્તુની કિંમતમાં ફેરફાર થતાં માંગનું વિસ્તરણ શક્ય બને. માંગમાં વધારો ઘટાડો ક્યારે શક્ય બને? વસ્તુની કિંમત યથાવત રહે અને અન્ય પરિબળોમાં ફેરફાર થાય તો માંગમાં વધારો ઘટાડો શક્ય બને. માંગનો નિયમ સાથી શરતી નિયમ કહેવાય. માંગનો નિયમ શરતી નિયમ કહેવાય, કારણ કે પ્રતિષ્ઠા મૂલ્યવાળી અત્યંત સસ્તી કે ગિફન વસ્તુઓ માટે માંગના નિયમની ધારણાઓ પરિપૂર્ણ થવા છતાં માંગનો નિયમ લાગુ પડતો નથી. ત્યાર પછી ઉત્પાદન વધે ત્યારે સ્થિર ખર્ચ કેમ ઘટે છે, એને આપણે સ્વપ્રયત્નમાં રાખેલા છે, એટલે બધા જ સવાલ આપણે અહીંયા લીધા નથી, એટલે એ જોઈ લેજો. ત્યાર પછી સીમાંત ખર્ચ જાણવાનું સૂત્ર, સ્થિર ખર્ચ એટલે શું, સ્થિર ખર્ચ રેખા કેવી હોય છે, આવકના ખ્યાલને કિંમત કહી શકાય, એટલે આ બધા પ્રશ્નો જોઈ લેજો. સીમાંત આવક કોને કહેવાય, ટૂંકો ગાળો એટલે શું, વૈકલ્પિક ખર્ચ એટલે શું, નાણાકીય ખર્ચ કોને કહેવાય, આ બહુ જ અગત્યના પ્રશ્નો છે, આને જે આપણે લીધેલા છે. સીમાંત આવક કરતાં સીમાંત ખર્ચ ઓછો હોય ત્યારે પેઢીને શું મળે, વાસ્તવિક ખર્ચ એટલે શું, બજારનો સામાન્ય અર્થ, પ્રાદેશિક બજાર એટલે શું, રાષ્ટ્રીય બજાર એટલે શું, આ બધા આઈએમપી પ્રશ્નો છે. પૂર્ણ હરીફાઈ એટલે શું, ઇજારો એટલે શું, વેચાણ ખર્ચ એટલે શું, વસ્તુ વિભિન્નતાનો અર્થ, અલ્પ હસ્તક ઇજારાની વ્યાખ્યા, આ બધા પ્રશ્નો જોજો. હે, કિંમત સ્વીકારનાર એટલે શું, ત્યાર પછી કયા બજારમાં પેઢીઓનો પ્રવેશ પ્રતિબંધિત હોય, બજાર વિશેનો ખ્યાલ કયા વિસ્તાર પૂરતો મર્યાદિત હોય, પ્રોફેસર સેમ્યુઅલ્સને આપેલી બજારની વ્યાખ્યા, બજારના ઘટકો, ગ્રાહક ટેલિશોપિંગ, સ્થાનિક બજાર, જથ્થા આધારિત બજારના કેટલાક પ્રકાર, આ બધા પ્રશ્નો જોઈ લેજો. એવું લાગે તો સ્ક્રીનશોટ લઈ લેજો, જેથી પ્રોબ્લેમ નહીં આવે. દરેકે દરેકના સ્ક્રીનશોટ લેતા રહેજો, જેથી પ્રશ્નો તમે બધા જ તમારી પાસે મેળવી શકો. આપણે વિડીયો વધારે લાંબો નહીં થાય એટલા માટે આપણે બધા જવાબ ઉપર નથી લીધા અને તમને આ સ્ક્રીનશોટ મળે એટલા માટે આપણે ઝડપથી આ વિડીયો પૂરો કરીએ છીએ, જેથી સમય પણ ઓછો જાય અને તમને બધા પ્રશ્નોના જવાબ પણ મળી રહે. જે દરેકે દરેક પ્રશ્નો છે, આ દરેકે દરેક પ્રશ્નો તમે ટીકમાર્ક કરી લેજો અથવા સ્ક્રીનશોટ લઈ લેજો અને આ દરેકે દરેક પ્રશ્નો શોધીને એને તૈયાર કરવાનો પ્રયત્ન કરજો. એટલે આ આપણા સો પ્રશ્નો હતા. જો વધારાના પ્રશ્નો તમને જોતા હોય તો વધારાના પ્રશ્નો પણ આપણે લીધેલા છે, જેમ કે કૌટિલ્યનું અર્થશાસ્ત્ર પુસ્તક ક્યારે લખ્યું? તો પચીસ વર્ષ પહેલાં લખ્યું. રોબિન્સે અર્થશાસ્ત્રને કયા વિજ્ઞાન તરીકે ઓળખાવ્યું? તો રોબિન્સે અર્થશાસ્ત્ર વર્તણૂકનો અભ્યાસ કરતું વિજ્ઞાન તરીકે ઓળખાવ્યું. માંગના અભ્યાસમાં વિશ્લેષણનું એકમ કયો? તો ગ્રાહક. આકૃતિ શું છે? તો આકૃતિ બે ચલ વચ્ચેના કાર્યક્રમનો સંબંધ દર્શાવે છે. આર્થિક જગતમાં ત્રણ સ્વરૂપો ગ્રાહક, ઉત્પાદક અને શ્રમિક છે. નાશવંત વસ્તુ એટલે શું?
કેટલીક વસ્તુઓનો ઉત્પાદન વપરાશ કરતાની સાથે તેનો અંત આવે તેને નાશવંત વસ્તુઓ કહેવાય. દૂધ, બિસ્કિટ, શાકભાજી, ફળ. પ્રોફેસર માર્શલના મતે સંપત્તિનો અર્થ ઓર્થ સાથી આવે છે. ઉત્પાદન પ્રક્રિયા એટલે શું? માંગ વિધેય એટલે શું? માંગની અનુસૂચિ, માંગ એટલે શું? માંગની મૂલ્ય સાપેક્ષતા, માંગની આવક સાપેક્ષતા, માંગની પ્રતિમૂલ્ય સાપેક્ષતા, જથ્થો, પુરવઠાની વ્યાખ્યા, પુરવઠાની અનુસૂચિ, પુરવઠા રેખાનો ઢાળ કેવો હોય. આ બધા પ્રશ્નો જોઈ લેજો, જેથી કરીને તમને પરીક્ષામાં મુશ્કેલી નહીં થાય. આટલા પ્રશ્નો જો તમે કરી લો ને તો વિભાગ બીમાં પણ તમારા દસમાંથી દસ આવે. એમાં તો આપણે જોઈ લીધું એ પ્રમાણે દસમાં દસ આવવાના જ છે, જો તમે બધા એમસીક્યુ કરી લે તો. અને જો તમે આ બધા પ્રશ્નો બી કરી લો તો આમાં પણ તમારા દસમાંથી દસ આવી શકે. એટલે આટલા પ્રશ્નો આપણા માટે ખૂબ જ અગત્યના હતા અને એ પ્રશ્નોની તૈયારી કરી લેજો, જેથી કરીને મુશ્કેલી થાય નહીં. હવે બે માર્ક્સ, ત્રણ માર્ક્સ અને પાંચ માર્ક્સના પ્રશ્નો પણ આપણે અપલોડ કરીશું. આભાર.